આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. રાજુભાઈ પટેલને એક પત્ની છે પણ બાળકો નથી અને મિલકત 3 કરોડ ઉપરની છે. તો એને એક બાળકવાળું એટલે કે દીકરાવાળી પત્ની અથવા તો જીવનસંગીની અથવા તો મૈત્રી કરારથી કોઈ જોડાવા માગતું હોય તો એની જરૂર છે. એટલા માટે આપણે એમની વાત ભાવનાબેન સાથે કરાવેલ છે. તો આખો વિડીયો સાંભળો. અને આપણે વિડીયો ક્યારેય ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો 5000 રૂપિયા શૈક્ષણિક સંસ્થામાં ભરે તો આપણે એનો વિડીયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી.
હા, હલો.
હા બોલો.
હા, રાજુભાઈ પટેલ બોલો. આપણે નહીં, આપણે તો યુટ્યુબનો વિડીયો છે જ. હા, ઘણી વાર ફોન કરીએ તમે ફોન ઉપાડતા નહીં યાર, એવું છે પીએલ મારું ભાઈ.
હા.
હા, તો આમાં જે અમુક બીજા લેડીસોના છોકરાઓ વાળાના નંબર આવતા હોય ને, એ તમે અમને આપતા હોય ને તો શું હોય, અમે તો પછી બહુ કોઈને હેરાન નથી કરતા.
હમ
જો પણ હવે તમે, અમે કેનો 6 મહિનાથી વિડીયો મૂકેલો છે, બરોબર?
હમ.
પછી હું રાજુભાઈ પટેલ બોલું, આપણે નહીં અમદાવાદ મહેસાણાવાળા, ખબર છે?
હા હા
હા, એટલે મેં કીધું કોઈ દીકરાવાળો હોય, છોકરો હોય 20 વર્ષનો, તો આપણે એનો બી રાખીએ, એના મમ્મીને પણ રાખી શકીએ, બરાબર?
હા હા.
તો હા, મારી ઉંમર 55 વર્ષ છે, 56 વર્ષ.
કેટલી ઉંમર છે? અચ્છા.
હા, તો આપણે નહીં, મેં તમને વોટ્સઅપમાં મેસેજ કરેલા છે પણ તમે એમાં ધ્યાન આપતા નથી, એવું છે.
હવે આમાં હું કેટલી જગ્યાએ ધ્યાન આપું? હું એક છું અને માણસો દાદા થયા છે, તો બધાની ઉપર તો ધ્યાન ન આપીએ કઈ.
માણસો જાજા થયા છે, પણ જેને પહેલા વિડીયો મૂકેલો હોય અને અમુક જો મારે, મેં તો હમણાં ટ્રેક્ટરે લીધું, મારી પોતાની જમીન છે અને અમદાવાદમાં મકાન છે, 60-70 લાખ જમીન છે, 20 વીઘા જેવી, 25 વીઘા.
કેટલા કેટલા વીઘા? કેટલા બાળકો કેટલા છે?
તો બાળકો નથી, અમારો દીકરો ઓફ નથી થઈ ગયો, તમને કીધેલું તો છે.
એટલે એકલા જ છો અત્યારે?
હા, હું ના, હું ને મારા ઘરના બે છીએ.
અચ્છા, પત્ની છે તમારે?
હા, તો મેં કીધું એક
હવે પત્ની ઉપર બીજી કોઈ બાઈ નો આવે, તમે વાતો કરે રાખો છો પણ. એટલે
આવે છે, એવું કઈ નહીં યાર, એવું નથી.
છોકરા વાળું હાલશે?
હા, છોકરા વાળું હાલશે આપણે તો. અને એમને મતલબ આપણે રહેવાની વ્યવસ્થા કરીએ ને, બધું આપણી પાસે આટલું બધું છે તો શું વાંધો અમારે તો.
તમે પણ એ એટલે બે મકાન છે તમારે?
હા, છે ને, બે મકાન તો છે.
એટલે ક્યાં ક્યાં છે બે મકાન?
મારે ગામડે છે, અમદાવાદમાં છે.
આમ શું બોલે છે બેન?
કઈ નહીં, એ બધું બોલે રાખીએ યાર. કહું બે મકાન છે, અલગ અલગ રહેવાય ને, શું વાંધો.
એટલે અમદાવાદમાં બે મકાન છે તમારે?
હા, છે, અમદાવાદમાં ભાડે આપ્યું છે, 70 લાખનું મકાન છે. તો
એક ભાડે આપ્યું ને એકમાં રહ્યો છો તમે?
હા, તો
તો એક મકાન તમે જે બાઈ આવશે એના નામે કરી દેશો?
હા, કરીશું ને. બરાબર, બધું એના નામે જ થાય ને, કારણ કે મારે કોઈ વારસદાર જ નથી, તો બધું એનું જ થવાનું છે ને. જેનો છોકરો જ છે હું લઈશ, એનું જ થવાનું છે ને.
એમ.
હા, છોકરાને મળે જો, બરોબર ને. હા, પછી એને જ હું કઈ કોઈ હારે લઈ તો જવાનું નથી બધું એનું.
હા બરાબર. હા.
હા, તો તમે કોઈ બી પ્રોપર્ટી હોય બાપાની તો દીકરાના નામે જ થવાની છે ને.
હમ હમ
હા, આ લોકો બધા કેવું છે કે તાત્કાલિકનું વિચારે છે, પણ તાત્કાલિકનું તમે ઘણા લોકો વ્યસની છે, બીજા બીજી જ્ઞાતિના છે. અમે તો પટેલ છીએ મહેસાણા બાજુના.
હમ
તો હા, એટલે મેં તમને મેસેજ.
હમ હમ. જમીન કેટલી છે તમારે? ખેતીની જમીન કેટલી?
જમીન છે, 20 વીઘા જમીન છે.
ક્યાં ક્યાં ગામમાં?
મહેસાણા બલોલ ગામ અમારું.
મહેસાણા.
એટલે વાપા નથી.
હેલો.
હા.
હા હા, 20 વીઘા જમીન તમારા એકના નામ જ છે?
હા, મારા નામે જ છે ને. પોતાનું ટ્રેક્ટર લીધું, 2.5 લાખનું તો ટ્રેક્ટર લીધું.
એટલે 5 વીઘા પણ પેલું બાબા રાખીએ.
શું બોલે છે?
ઈ એમ કે એ બીજી વાબાઈ રાખી છે 15 વીઘા તો.
અચ્છા, બીજી રાખી છે. આપો તો એમને વાંધો નથી ને કાંઈ?
હમ.
હાલો આપણે બીજી હારે વાત કરાય.
ના, એને કઈ વાંધો જ નથી યાર એ.
આપો ફોન, આપો ફોન આપો તો.
5.5 વીઘા જ છે પોતાની.
હા, એ છે 2-2.5 કરોડની જમીન છે મારું.
બે 2.5 કરોડની જમીન છે એમ?
હા, અહીંયા કિંમત જ એટલી છે, જમીનનો ભાવ જ એટલો છે. તો
બરાબર બરાબર.
કોઈ નહીં આવે.
એટલે હવે આ ખેતીમાંથી હવે આ વર્ષે 5-6 લાખની તો ઇન્કમ થશે ખેતીમાંથી.
આપો તો એમને, આપો તો.
તો
નહીં, હવે એમને આપો તો ખરા, ફોન તો આપો.
હા, આપેલો છે તમને વિડીયો તો આપણે બનાવ્યો છે યુટ્યુબમાં. એક પત્ની હોવા છતાં બીજી પત્ની કરવા તૈયાર છે, બધી મંજૂર તમારી જોડે વાત તો કરાઈ હતી.
નહીં, એ તો બરાબર છે, પણ અત્યારે કંઈક વિરોધ કરતા એવું લાગે છે મને.
વિરોધ કઈ નથી કરતા એ
તો આજ પડે છે ને
ના, છોકરો તો લેવાનું કે જ છે, જો નથી કહેતો છોકરો તો,
એ છોકરો અમારે તો એ જય શ્રી કૃષ્ણ.
છોકરા સાથે, છોકરા સાથે. હા, જય શ્રી કૃષ્ણ.
અમારે છોકરો લેવાનો છે, સારો ભણેલો
પણ એની મમ્મી હોય
નહીં,
હોય, કોલેજ.
તો.
એમને એક સાંભળી લો, સાંભળી લો.
એની મમ્મી લગ્ન કરીને નહીં, ધ્યાન રાખવામાં આવશે એમ.
હા, ધ્યાન રાખવામાં આવશે.
નહીં, આપણે એક બેન છે, એને 24 વર્ષનો છોકરો છે અને બેન ને છોકરો બે આવે તો વાંધો નથી ને તમને કાંઈ?
હા.
હા, કોઈ વાંધો નથી. મેં તમને ટ્રાય કર્યો પણ ફોન તમે ઉપાડતા નથી, ફોન લાગતો નહોતો 2 દિવસ પહેલા તમારો. બોલો.
આપ તો ક્યારેક હું કામમાં તો ન લાગ્યો હોય.
એ પેલા સુરત થી છે ને ભાવનાબેન છે ને?
તો સુરતથી ભાવનાબેન છે અને રાજકોટથી દક્ષાબેન છે. બંનેને આ સુરતવાળા બેન છે એને 20 વર્ષનો છોકરો છે અને દક્ષાબેન છે રાજકોટવાળા, એને 24 વર્ષનો છોકરો છે.
હા હા
બરાબર? તો
હા, એ પટેલ છે ને, પટેલ છે ને રાજકોટ વાળા.
રાજકોટવાળા તો દરજી છે.
હા, ચાલશે ભાઈ, વાંધો નહીં, 10 દિવસ
હા, તો એની હારે વાત કરવી છે?
હા, કરવી છે વાત કરવી.
હા, તો હવે એ બેનને જો તમારી હારે વાંધો ન હોય તો એ હા પાડે, કેમ કે એક પત્ની છે એટલે બીજા માટે હા પાડે કેમ, બરાબર?
હા, તમે હા, હવે પેલા પત્નીનું નહીં કહેવાનું.
પણ તમારી પ્રોપર્ટી છે એના લીધે કદાચ હા પાડી દે
હા, બધું કરીશું, બધું કરીશું. મારું પેલા પત્નીનું તમે કહેશો ને એટલે સીધી એક સેકન્ડમાં ફોન મૂકી દેશે. એ જો પેલા કોઈ પણ કે જો એમને સંતાન નથી કે બધું તમારા દીકરાને મળશે પ્રોપર્ટી.
એમ. હા, હું વાત કરી દઉં. અને 2 કરોડની જમીન તમારી ક્યાં, મહેસાણામાં જ, બરાબર ને?
હા, ગામમાં જ હોય ને, જમીન ક્યાં હોય, આપણા બાપ દાદાની છે જો.
હા, રેડી. હા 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 હા.
બરાબર.
અને બાળકો નથી તમારે? દીકરા દીકરી કાંઈ નથી ને?
હા, નથી, દીકરો હતો, ઓફ થઈ ગયો છે.
અને દીકરી નથી, બરાબર ને?
નથી. હા, તો તમે કીધું તો છે, આપણે વિડીયો બનાવ્યો છે તો.
હા, એ તો બનાવ્યો અત્યારે હું ભૂલી ગયો. મારે તો 100 વિડીયો બનતા હોય. અત્યારે તમારે નવેસરથી જ મારે વાત કરવી પડે ગમે ત્યારે, બરાબર ને?
હા હા, તો તમે
કેમ કે સતત વિડીયો આવતા હોય તો હું બધા યાદ રાખી ન શકું એમ.
એક કામ કરો, જે પેલા રાજકોટથી બેન છે ને, સુરતથી બેન છે ને, બેના ખાલી તમે મને નંબર આપો અને તમે કહી દેજો.
ના, એમ નંબર નહીં, નંબર આપવાની ચોખ્ખી ના છે, કોન્ફરન્સમાં જ વાત કરવાની છે. અત્યારે વાત કરવી છે તમારે કોન્ફરન્સમાં?
હા, કરો કરો વાત. ચલો, પેલા રાજકોટ વાળા બેન જોડે વાત કરો, રાજકોટ વાળા બેન જોડે, બરાબર.
હા, ચાલુ રાખો. હા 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 હા,
હા હા
કાંઈ વાંધો નહીં.
હા. શું બોલતે हैं?
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you have dialed is currently busy. Please try later.
હા.
હા, ચાલુ રાખો.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें। The number you have dialed is currently busy. Please try later.
હા
એક મિનિટ ચાલુ રાખજો.
હા, ચાલુ જ છે મારું ભાઈ, ચાલુ જ છે.
હા, આપણે આ બેન નથી ઉપાડતા, આપણે ભાવનાબેનને ફોન કરીએ.
હાજી.
હા, ભાવનાબેન, હવે અમદાવાદના એક પટેલ છે ભાઈ, 55 વર્ષની ઉંમર છે અને એના બાળકો નથી અને મહેસાણામાં 20 વીઘા જમીન છે.
હાજી, બોલો. હા.
અહીંયા અમદાવાદમાં 2 ફ્લેટ છે, 2 મકાન છે એના અલગ અલગ, અને રીચ પર્સન છે એટલે પૈસાવાળા છે ટૂંકમાં.
હમ. હમ.
અને એના પત્ની છે એના બાળકો થતા નથી. તો એની સાથે વાત કરવી છે તમારે?
લાસ્ટ ટાઈમ તમે શું કીધું હમણાં? Last time?
શું શું એને એને પત્ની છે, બાળકો થતા નથી એને.
હા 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 હા
બરાબર? અને એને દીકરાવાળું જોઈએ છે, બરાબર? તો દીકરો તમારો તો 20 વર્ષનો છે અને એને બે મકાન છે, એટલે તમને અલગ મકાનની સુવિધા આપે અને પ્રોપર્ટી છે, એટલે તમારા બાળકને પણ કાંઈ ભવિષ્યમાં વાંધો નહીં.
હા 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 હા
બરાબર? એ રીતનું આખું છે, બરાબર?
હમ.
તો કરવી છે એમની સાથે વાત?
તમે શું કીધું કે એમની વાઈફ ઓલરેડી છે?
વાઈફ છે પણ એના સંતાન થતા નથી અને એની વાઈફ પણ એગ્રી છે કે જો દીકરાવાળું કોઈ મળતું હોય તો મને કાંઈ વાંધો નથી એમ.
હા હા હા. હમ. એ કેવું પર્સન છે કે વાઈફ છે તો પણ એગ્રી છે એમ ને?
હા હા, બિલકુલ, હા હા.
હા હા, બની શકે છે, બની શકે.
<laughs>
નહીં નહીં, કેમ કે જે હિસાબે હું બધું જોઈ ચુકી છું ને, એ હિસાબે અગર સમજદાર વ્યક્તિ હોય ને તો કેમ કે કઈ લઈ તો જવાના નથી, કમસે કમ આપણે ખુશી જ બાટી લઈએ.
હા હા હા
અલગ થઈ જાય છે તો બચ્ચાઓ એ લોકોના હોય છે, તો પણ તો એની સાથે પછી સંબંધ તો રાખવો જ પડે છે ને.
હા
એ એનો સંસાર જીવે, એ એનો સંસાર જીવે, એમાં શું થઈ ગયું?
હા, બિલકુલ.
હા.
બરાબર ને? હા હા.
હા હા, એ તો છે.
તો કરવી છે ને વાત કરવી છે ને?
બરાબર. હા, કરાઈ દઈએ હવે, આજે ભગવાન નો દિવસ છે તો.
હા ભાઈ, આજે તમને નવરા નહીં રહેવા દઉં હું, બરાબર ને?
હા. હા, નવરા હા, આજે એવું થઈ ગયું.
<laughs> આજે ભગવાન તમારી પર કૃપા વરસાવી છે આજે. <laughs>
હવે તમારા મોંમાં ઘી શક્કર, તમારી હર ખુશી, હર તમન્ના તમારી પૂરી થાય, તમારા ઘરમાં એટલી જાહો જલાલી થાય કે આજે તમારું મીઠું મોડું જ થયા કરે આખો દિવસ.
જી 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 જી. <laughs> ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ હાલો વાત.
હવે તમારા જીવનની હરેક હરેક ઈચ્છા પૂરી થાય.
જી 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 જી, તો મારી દુઆ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, બસ મારી પાસે તો દુઆ જ છે, બીજું કાંઈ નથી ભગવાન સિવાય.
ચાલ. હા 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 હા, ચાલુ રાખો, ચાલુ રાખો.
ઓકે.
હા
હા, હલો.
હા ભાઈ પટેલભાઈ, શું નામ તમારું?
રાજુભાઈ પટેલ.
રાજુભાઈ પટેલ, કરો વાત કરો. હા, ભાવનાબેન સુરત થી લાઈન ઉપર છે.
હા
હા, જય શ્રી કૃષ્ણ.
હા, હલો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, આપણે હું રાજુભાઈ પટેલ બોલું અમદાવાદથી.
મારું નામ.
એટલે મારું અમદાવાદમાં બી મકાન છે અને મહેસાણા મારું વતન છે ગામડે, બરાબર.
હમ હમ. હા.
ગામડામાં બી મકાન છે, જમીન છે, ટ્રેક્ટર છે. આ વર્ષે ટ્રેક્ટર લીધું. એટલે અમારે દીકરો હતો, જો તમને કહું, 26 વર્ષનો, પણ મારો દીકરો ઓફ થઈ ગયો છે.
હમ.
જો હજી ગઈ દિવાળી પછી જ ઓફ થઈ ગયો, બરાબર.
અરે બાપ.
હા, અને એના મેરેજ બી કરાયા હતા.
અચ્છા અચ્છા.
અમારા દીકરાની વહુ તો કેનેડા છે.
અરે, કેનેડા છે.
એટલે હા હા, અને એ પણ અમારે એ પછી દીકરાના વહુના ને અમારા સંબંધો પછી પૂરા થઈ ગયા, કેમ કે દીકરો અમારો ઓફ થઈ ગયો.
ઓકે. હા હા હા. હમ હમ હમ
એટલે હું આમ તો એક દીકરો જ ગોતીએ છીએ. જો તમને કહું કે મેં કીધું એવો કોઈ દીકરો હોય તો આપણે એને બતાવી વારસદાર બનાવીએ, પણ દીકરાની મમ્મી હોય તો પણ એનું પણ આપણે ખ્યાલ રાખી શકીએ.
હમ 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 હમ
જો
હમ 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 હમ. હમણાં તમે ક્યાં રહો છો તો પણ?
અત્યારે તો મહેસાણા જોડે અમે ગામ છે અમારું પોતાનું વતન છે.
અચ્છા, મહેસાણા ગામમાં રહો છો એમ ને? હમ. Hello sir.
હા.
હા, તમે તમારો અભ્યાસ કહેશો?
હા, અભ્યાસ તો જો ને હું 12મા સુધી ભણેલો છું. હું ઇંગ્લિશ લખું જ છું, બધું ફોનમાં ઇંગ્લિશ છે મારા ફોનમાં, ફોન પે છે, બધું છે.
નહીં, it's Okay, but હું તો ખાલી મારી જાણકારી માટે પૂછું છું.
hmm.
હું પણ એસએસસી.
હા, તમારો મેં વિડીયો સાંભળેલો છે યુટ્યુબમાં, જો મારું ભાઈ જોડે, બરાબર.
હા હા, હાજી હાજી.
હા, એટલે મેં મારું ભાઈને કીધું, મેં કીધું મને સુરતથી ભાવનાબેન છે, તમે નંબર આપો. તેના નંબર આપો, મેં ના પાડી છે, તો કે કોન્ફરન્સમાં વાત કરો, બરાબર.
હા હા, કશું વાંધો નહીં.
હા,
આપણે તો એકબીજાની જાણકારી જ લેવાની છે, તો હવે શું કરીએ?
હા, મેં જો હું તો હીરાનો વેપારી છું.
તમે પણ દૂર છો, હું પણ દૂર.
20 વર્ષથી મેં હીરાનો વેપાર કર્યો સુરતમાં.
હમ.
સુરતની ગલી ગલીઓ મેં તો જોયેલી છે, સુરત, મુંબઈ, આ બાજુ કાઠિયાવાડ.
હા, સારું ને.
હા, બરોબર.
હા હા
હા, ભાવનગર, મહુવા, બોટાદ, પાલનપુર, ડીસા, પાટણ, વિસનગર. પણ શું હીરાનો ધંધો બંધ થઈ ગયો ને, એમાં કંઈ છે નહીં કમાણી.
હા
એટલે મેં હું કીધું અમારે પોતાની જમીન છે એટલે અમે ખેતી ચાલુ કરી દો, બરાબર.
હા, એ છે જ ને. હમ.
હા, એટલે મેં કીધું કોઈ બી દીકરો લઈએ આજે, એના પર બી એનું બી બધું કરવું પડે, તો આપણે કંઈક બને ત્યાં સુધી. મારી ઉંમર અત્યારે 55-56 વર્ષ છે એટલે, બરાબર.
55 તમારી ઉંમર, હા.
હમ. એટલે મેં કીધું આપણે એક દીકરો દત્તક લઈએ, પણ એના મમ્મી હોય તો એનું પણ આપણે ધ્યાન રાખીશું. એની પ્રોપર્ટી છે મારા નામે અત્યારે 3 કરોડની પ્રોપર્ટી છે, જો તો બધું કરી શકીએ. હમ.
મને એ નથી જોઈતું, પણ જો પૈસા તો શું છે,
તમારે જોઈતું નથી, પણ મારે એક દીકરો લઉં તો હું કોને આપીશ? તો દીકરાને આપીશ ને, બીજા કોઈને થોડું આપીશ, કહો.
કેમ કે મારી એ વિચારધારા નથી. હું મને
હા, તમારી વિચારસરણી સારી છે. મેં તમારો વિડીયો જોયો. તમે અત્યાર સુધી જીવનમાં દુઃખ જ સહન કર્યું છે અને મારા જીવનમાં દુઃખ એટલું જ છે કે મારે દીકરો હતો, મને છોડીને જતો રહ્યો, બસ એટલું જ.
હા હા,
બાકી બધું મારી પાસે છે, જો જમીન છે, મકાન છે, મારું શરીર બી તંદુરસ્ત છે.
એ જ તો છે.
મેં તો કોઈ દિવસ મસાલો, બીડી, સોપારી કોઈ વસ્તુ ખાધી જ નથી જીવનમાં.
હા,
અને એ વસ્તુ મને બિલકુલ મને ગમતી જ નથી.
બોલો. હા
હા, મેં કીધું એ મને, હા ચલો. એટલે મેં કીધું જો તમારો એવું હોય તો તમે મને નંબર આપો તો આપણે પછી વાત કરીએ ને, બરાબર.
હા.
તો ખ્યાલ આવે.
હમ.
હવે આ રીતે મારું ભાઈ શું છે કે બરાબર છે, વારે વારે આપણે મારું ભાઈને ડિસ્ટર્બ કરીએ, બરાબર. એ તો તમને યોગ્ય લાગે તો એકબીજા આપણે હા પાડશું, ના લાગે તો કોઈ વાંધો નહીં.
હા હા.
આપણે તમને કોઈ હા હમ
ના ના, એ તો જ ખબર. એ તો હરેક વ્યક્તિ આપણે બોલીએ તો જ માણે તો આપણી જરૂરત શું છે, આપણે જોઈએ છે.
હા, તો હા, તમને શું પ્રોબ્લેમ છે?
હવે પરિસ્થિતિ. હમ.
અને હું જો હજી હાલ મેં મારી પાસે હીરાનો માલે પડ્યો છે. હું ઘણી વાર સુરત બી આવું છું, એટલે સુરત મેં આખું જોયેલું છે, સુરત, મુંબઈ, અમદાવાદમાં બી મકાન છે.
હા, પણ તમે તો વર્ષોથી ત્યાં પેલા મહેસાણાના ગામમાં રહો છો ને?
તો બધું આપણે અરે આ દિવાળી પછી જ આવ્યા રહેવા, એવું નથી અમે.
તો ક્યાં રહેતા હતા? અમદાવાદ રહેતા હતા પેલા?
અમદાવાદ રહેતા હતા, હા, અમદાવાદ નિકોલમાં.
હા, પણ સિટીમાં કશું નથી રાખ્યું. આમ જોવા જાય તો મને લાઈફમાં શાંતિ જોઈએ છે, જાળવા. હું કશે પણ રહી છું, હું વડોદરા રહી છું, સુરતથી આ બારડોલી જઈએ ને એ સાઈડ, એટલે ફ્લેટ.
હા, જોયું, બારડોલી છે, નંદુરબાર છે, બધું મેં જોયેલું છે.
હા,
એ બરોડા છે, બધા સિટી ફરેલો છું હું તો.
ના, આપણા આઉટ સિટી કહેવાય સુરત. સુરતમાં તો વડોદરા, પણ હવે તો ત્યાં બધું મસ્ત થઈ ગયું. લક્ઝરિયસ ફ્લેટમાં રહેતી હતી. મને સારું લાગે, તમે જ્યાં બી રહેતા હોય ત્યાં આપણે ચાલવું પડે, કેમ કે આપણે જો હા, સમય સમય થાય એટલે આપણને જ્યાં જવું પડે એટલે લાઈફ જવું.
હા હા, તો પછી કેમ કે હા, આપણે ગમે ત્યાં રહીએ એનાથી મતલબ નથી, આપણે વર્ષે મિનિમમ 5-10 લાખ રૂપિયા કમાઈએ એ મહત્વનું છે. જો હા, તો આપણે હા, હું ઘરમાં જ બેઠો છું.
તમે અમે હા, એટલે તમારો પરિવાર છે એટલે બધો અવાજ આવે છે તમારે.
હા, એ હોય સગા સંબંધી હોય તો ખરા, પરિવાર તો હોય ને, બીજા તો હોય કે.
હા, કહું છું ને, હા, એટલે કહું છું.
તો હું તમને શું કહું છું કે તમે એક કામ કરો, મારો નંબર લઈ લો યા તમે મને નંબર આપો તો આપણે વાતચીત કરી શકીએ એકબીજાને.
હાજી. હમ.
ફોટા મોકલું હું તમને, તમે મને ફોટા મોકલો, દીકરાના ફોટા મોકલો, આપણે જોઈએ 2-4 દિવસ અઠવાડિયું વાતચીત કરી જોઈએ, બરાબર?
હા હા, બરાબર બરાબર.
હા, અને મારો બી યુટ્યુબનો વિડીયો છે જ, એ મારો ભાઈને ખબર છે, જુઓ તમે, બરાબર?
કેમ કે એક જ બધું. હા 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 હા, કઈ નહીં.
હા હા, મારે તો મારી પ્રોપર્ટીનું ધ્યાન રાખી શકે.
જો.
અને આજે તો હજી જો 55 વર્ષ છે તો પણ હું પોતે ખેતીવાડી કરું છું, 30 વીઘા જમીન વાવું છું અને હજી 5-10 વર્ષ કરી શકીશ આરામથી, મને તો વિશ્વાસ છે.
હમ.
કેમ કે મારામાં હિંમત છે, હજી મારામાં કોઈ વ્યસન નથી.
અરે જો.
જો હું શરીર મારું તંદુરસ્ત છે, પણ આ દીકરો મારો ઓફ થઈ ગયો ને એના લીધે થોડુંક વજન ઘટી ગયું આ 6 મહિનામાં મારું.
હમ. થાય થાય કે મારી સાથે આ જવા જેવા નહીં હતા પણ ચાલ્યા ગયા, એટલે મને માઇન્ડ પર, શરીરમાં બહુ બધો ફરક પડે. એ તો જેની સાથે થયું એ જ આઈડિયા.
હા હા, જેના પરિવારમાં શું દુઃખ છે એ એને જ ખબર પડે, બીજાને ના પડે. જો આજે તમારા પરિવારમાં કેટલી તકલીફ છે, મેં તમારો વિડીયો જોયો એટલે મને ખબર પડી.
હા,
એટલે મેં આ મારું ભાઈ જોડે મેં કીધું લાવો આપણે એમની જોડે વાત કરીએ તો એમાંથી કંઈક રસ્તો નીકળે.
એટલે શું, હા, જીવન સાથી નહીં હોય ને એટલે છે ને તો ખાલી, હા, કઈ જો ખાવ તો.
હા, તો તમે એક કામ કરો, પેન લઈને તમે નંબર લખો મારો.
બોલો.
આજે મારો નંબર છે ને 972333, બરાબર?
નહીં, મને ગુજરાતી બરાબર નથી આવડતું, એટલે હું વાંચી લઉં, પણ મને ઇંગ્લિશ સમજ પડે છે.
હા
આમ 94 એમ બોલો ને. હલો,
હા
9684 એવી રીતે બોલો ને તો હું આંકડા બોલો તો હું લખી.
હા, 97
97
23
23
33.
33, ઓકે.
હા, 33
હા, પછી?
78
78,
04.
ઓકે, 04.
હા, ફરીથી બોલું, 97 97 23 33
હા, 9 2 3, હા, ઓકે,
78,
78,
હા હા, 04, બરાબર. હવે તમારા ફોનથી છે ને એક વાર છે મને મિસ કોલ કરી દો કાં તો, એટલે મને તમારામાં નંબર આવે એટલે પછી ખ્યાલ આવે કે ભાઈ આ ભાવનાબેનનો સુરતથી નંબર આવ્યો, બરાબર ને?
ઓકે. હા, નાવ જસ્ટ વન સેકન્ડ.
પછી હા હા,
હું તો એટલું જ પૂછવા માંગુ છું કે તમારી કાસ્ટ શું છે?
મારી પટેલ છે, કડવા પટેલ છે, અમે મહેસાણા બાજુના.
Okay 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 okay.
હા, અમે પટેલ જ્ઞાતિના છીએ. તમે સુરતમાં કે મહેસાણા કોઈ બીને પૂછશો તો તમને કહેશે કે નહીં, અમારા ઊંઝા ઊંઝા માતા છે, અમારા માતાજી છે.
હા, મહેસાણાવાળા સાથે તો કોન્ટેક્ટ છે, વાંધો નહીં.
હા, મહેસાણાવાળા પટેલ છે.
અને નામ માણસ છીએ ને, બસ ઈમાનદારી જોઈએ, બીજું શું જોઈએ? કોઈ
અરે, મેં જીવનમાં કોઈ વ્યસન નથી કર્યું. તમે મારા વિશે કોઈ બીને મારા ગામમાં એક નહીં 50 વ્યક્તિને પૂછી લેજો, તમને કહેશે કે નહીં.
ના મને
પણ મેન વસ્તુ આપણે દીકરાની જરૂર છે, બીજું કોઈ છે નહીં તો.
જો આપણે જેને જાણવું છે એણે જે કીધું એ જ મારા માટે સાચું. લોકોને તો શું પૂછવાનું હોય,
હા, લોકો કેવું છે કે અત્યારે કોઈ તમારું સારું બી છે, ખરાબ બી છે. તમારા તમારા લોકો તમારું ખરાબ ઈચ્છતા હોય, જો સમજો કે
બધા સારા જ હોય, પણ શું છે આમ
શું કરવું, જેને તકલીફ પડે એને જ ખબર પડે કે તકલીફ શું કહેવાય છે.
એ જ તો નામ છે તમારું રાજુ.
હા, ચલો, તો તમને નંબર આવી ગયો, નકર એવું હોય તો તમારો નંબર બોલી જાઓ તો આની અંદર છે ને આવી જાય તો પછી.
હા, આ મેં લખી દીધો ને તમારો નંબર. હું તમને મિસ કોલ કરું છું ને, એક જ નાવ જસ્ટ સેકન્ડ.
હા હા હા, મિસ કોલ કરો બસ. ચલો, તો હવે મૂકું, બરાબર.
હા, રાજુ પટેલ ને?
હા, આવજો.
રાજુ પટેલ,
હા, રાજુ પટેલ. હા, રાજુ પટેલ. એટલે અમદાવાદ બી છે મારું મકાન ને મહેસાણા. હા હા, ઓકે છે.
ઓકે ઓકે ઓકે, હમણાં જ કરું.
હા, એ હા, ચલો મૂકું હો બેન. હા હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.